નમસ્તે, દેશ દુનિયા અને ગુજરાતના આજના તાજા અને મહત્વના સૌથી મોટા સમાચાર મેળવવા માટે આજનો આ વિડીયો અંત સુધી જોતા રહેજો. અને જે પણ મિત્રો નવા છે અમારી આ યુટ્યુબ ચેનલ પર, એમને ખાસ વિનંતી છે, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. અને આજના આ સમાચાર જો તમને સારા લાગે તો વિડીયોને એક લાઇક અવશ્ય આપતા જજો અને તમારા દરેક મિત્રો સુધી સોશિયલ મીડિયામાં આ સમાચાર શેર કરી દેજો. અને મિત્રો, ખાસ સૂચના કે તમે અત્યારે જે સમાચાર જોઈ રહ્યા છો એ સમાચાર સોશિયલ મીડિયા હેન્ડલ અને સોશિયલ મીડિયા આધારિત જે સમાચાર અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે એ પ્રમાણેના છે, એ તમને સમાચાર મળી રહ્યા છે, તો એની ખાસ નોંધ તમારે લેવી.
Audio Jungle.
જનધન ખાતા ધારકોને એક લાખ ત્રીસ હજાર રૂપિયા સુધીની સહાય મળે છે. તમારે પણ આ સહાયનો લાભ લેવો હોય તો તમારે એ અંગે કયા કયા ડોક્યુમેન્ટ ભરવા પડશે અને તમે આ યોજનાનો લાભ કઈ રીતના લઈ શકો, આ યોજનાનો મુખ્ય હેતુ શું છે? તો મિત્રો, પ્રધાનમંત્રી જનધન યોજના હેઠળ ખોલવામાં આવેલ ખાતામાં ખાતાધારકને કુલ એક લાખ ત્રીસ હજાર રૂપિયા સુધીનો લાભ આપવામાં આવે છે. આમાં અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. ખાતાધારકોને ત્રણ હજારથી લઈ અને ત્રીસ હજાર રૂપિયા સુધીનો સામાન્ય વીમો છે એ આપવામાં આવે છે. એની સાથે જ એક લાખ રૂપિયા સુધીનો અકસ્માત વીમો પણ આપવામાં આવે છે. આવી સ્થિતિમાં જો ખાતાધારકને અકસ્માત થાય કે તો તેમને ત્રીસ હજાર રૂપિયા આપવામાં આવે અને જો અકસ્માતમાં ખાતાધારકનું મૃત્યુ થાય તો એક લાખ રૂપિયા આપવામાં આવે છે. એટલે કુલ મળી અને એક લાખ ત્રીસ હજાર રૂપિયા સુધીનો આ વીમા કવચ છે એ તમે લઈ શકો. હવે મિત્રો, ખેડૂતોને વગર વ્યાજે પણ લોન મળી શકે છે કે નહીં? તો મિત્રો, પંજાબ નેશનલ બેંક દ્વારા ખેડૂતો માટે ખાસ સ્કીમ લઈને આવવામાં આવી છે. ખેડૂતોને પચાસ હજાર રૂપિયાની સહાય લોન આપવામાં આવી રહી છે. જ્યારે ખેડૂતો આ પૈસાનો ઉપયોગ ખેતી સિવાય તમારી અંગત જરૂરિયાત પૂરી કરવા માટે કરી શકો છો. તેમજ આ લોન લેવા માટે લોકોને કોઈપણ જાતની વસ્તુ ગીરવે મૂકવાની જરૂર નથી. જ્યારે આ લોન ચૂકવવા માટે પાંચ વર્ષનો સમય આપવામાં આવે છે. જ્યારે આ લોનમાં કોઈપણ પ્રકારનું વ્યાજ ન ચૂકવવાનું હોતું નથી. જેથી જે ખેડૂત વગર વ્યાજે પચાસ હજાર લોન લેવા માંગતા હોય તેવા ખેડૂત મિત્રો પંજાબ નેશનલ બેંકમાં અરજી કરી શકે છે. ત્યારબાદ મિત્રો, હવે મફતમાં થશે સારવાર. બે હજાર ચોવીસમાં યોજાનારી લોકસભા ચૂંટણી પહેલાં કેન્દ્ર સરકારે આયુષ્માન યોજના વિસ્તારનું છે એ વિસ્તારી દીધું છે. એટલે કે આયુષ્માન યોજનામાં હવે તમને છે એ પાંચ લાખ રૂપિયા સુધીની જે મફત સારવાર છે એ આપવામાં આવશે. જેમાં ખાસ કરીને આયુષ્માન કાર્ડ હેઠળ ગુજરાત રાજ્યમાં પણ જે કાર્ડ ધારક છે, આયુષ્માન કાર્ડ ધારક યોજનાનો લાભ લઈ રહ્યા છે, એમને પાંચ લાખ રાજ્ય સરકાર અને પાંચ લાખ કેન્દ્ર સરકાર એમ કુલ મળી દસ લાખ રૂપિયા સુધીની મફત સારવાર અંગે છે એ જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, સામાન્ય માણસોને નવા વર્ષે એટલે કે બે હજાર ચોવીસના જાન્યુઆરી મહિનામાં મોટો ઝટકો લાગી શકે છે. હવે મિત્રો, સંપૂર્ણ માહિતી એવી છે કે કેન્દ્ર સરકારે છૂટક મોંઘવારી દરના આંકડા જાહેર કર્યા છે. નવેમ્બર મહિનામાં છૂટક ફુગાવો વધીને સાડા પાંચ ટકા જેટલો થયો હતો.
જે ઓક્ટોબર મહિનામાં ચાર પોઈન્ટ સત્યાસી ટકા હતો. ડેટા મુજબ ખાદ્ય મોંઘવારી દર નવેમ્બર મહિનામાં આઠ પોઈન્ટ સિત્તેર ટકા પર પહોંચી ગયો હતો, જે ઓક્ટોબર મહિનામાં છે એ છ પોઈન્ટ એકસઠ ટકા હતો. તો અત્યારે જાન્યુઆરી બે હજાર ચોવીસમાં ફળ, શાકભાજી, કઠોળ અને મસાલાના ભાવમાં વધારાના કારણે મોંઘવારી ફરી વધી શકે છે. કઠોળના મોંઘવારી દર વધીને વીસ પોઈન્ટ ત્રેવીસ ટકા થયો છે, જે ઓક્ટોબર મહિનામાં અઢાર પોઈન્ટ ઓગણએંસી ટકા હતો. તો મિત્રો, અત્યારે જાન્યુઆરી મહિનામાં જે મોંઘવારી વધી રહી છે એમાં કેન્દ્ર સરકાર દ્વારા પણ ઘણા એવા ટેક્સીસ છે એ લગાવવામાં આવી શકે છે, એટલે કે જે વસ્તુઓ ઉપર ટેક્સ છે એ લગાવવામાં આવી શકે, જેના કારણે મોંઘવારીમાં ફરી વધારો જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, આજના સૌથી મોટા khedut samachar આવી ગયા છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં સફેદ તલ અને કાળા તલની હરાજી કરવામાં આવી હતી. સફેદ તલના ભાવ સત્તરસો ને દસ રૂપિયાથી લઈ અને પાંત્રીસો ને અગિયાર રૂપિયા સુધી નોંધાયા હતા. માર્કેટિંગ યાર્ડમાં કાળા તલનો ભાવ પણ ઓગણત્રીસો રૂપિયાથી લઈને તેત્રીસો ને પંચાવન રૂપિયા સુધી બોલાયા હતા. યાર્ડમાં બસો પચાસ ક્વિન્ટલ તલની આવકનો જે વધારો છે એ થઈ રહ્યો છે. માર્કેટિંગ યાર્ડમાં નવી ક્વિન્ટલ તલ કાશ્મીરીની આવક નોંધાઈ હતી. તલ કાશ્મીરીનો ભાવ અમરેલી માર્કેટિંગ યાર્ડમાં સૌથી ઊંચો ઓગણચાલીસો ને પિસ્તાલીસ રૂપિયાથી લઈ અને ઓગણચાલીસો ને સાઠ રૂપિયા જેટલો બોલાયો હતો, એટલે કે લગભગ ચાર હજાર રૂપિયાની આજુબાજુ છે એ તલનો ભાવ બોલાયો હતો. ત્યારબાદ મિત્રો, ખેતરમાં ટાંકો બનાવવા માટે પણ પંચોતેર હજાર રૂપિયાની સહાય સરકાર આપે છે. હવે ખેડૂતોને પાણીનો સંગ્રહ કરવા માટે મોટો ટાંકો બનાવવા સરકાર તરફથી આપવામાં આવશે પચાસ હજારથી પંચોતેર હજાર રૂપિયા સુધીની આર્થિક સહાય આપવામાં આવે છે, જેમાં સામાન્ય જાતિના ખેડૂતોને કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પચાસ હજારની સહાય અને જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના પંચોતેર ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયા સહાયના રૂપે આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત ફોર્મ છે તમારે ખેતીવાડીની જે વેબસાઇટ છે આઈ ખેડૂત પોર્ટલ, એમાં જ્યારે પણ સરકાર દ્વારા આ અંગેનું પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવે, વેબસાઇટ ઉપર આ યોજના બહાર પાડવામાં આવે ત્યારે તમે ઓનલાઈન અરજી કરી અને સહાય છે એ મેળવી શકો છો. હવે મિત્રો, આધાર કાર્ડ ઉપર દસ હજાર રૂપિયાની લોન મળે છે એ તમને ખ્યાલ હશે. ગરીબ પરિવારો અને નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે દસ હજાર રૂપિયા બેંકમાંથી આપવામાં આવે છે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ પોતાના વ્યવસાયના ઉપયોગ માટે પહેલા વર્ષે દસ હજાર, બીજા વર્ષે વીસ હજાર સુધીની લોન સરકારી બેંકમાંથી આપવામાં આવે છે. જ્યારે મિત્રો, આ યોજનાનો મુખ્ય હેતુ નાના પરિવારોને આર્થિક રીતે મદદ કરી નાના પરિવારોને પગભર કરવાનો છે. નવા વર્ષે મોટી ભેટ. લોકસભાની ચૂંટણી પહેલા મોદી સરકાર આગામી બજેટમાં ખેડૂતો માટે પોતાની તિજોરી ખોલી દેવાની તૈયારી કરી રહી છે. કૃષિ મંત્રાલય સાથે સંકળાયેલા અધિકારીઓનું કહેવું છે કે ખેડૂતોની આવક વધારવાની સાથે તેમને મળનારી આર્થિક સહાયની રકમમાં પણ દોઢ ગણો વધારો કરવામાં આવશે. આ અંતર્ગત ખેડૂતોને છ હજાર રૂપિયાને બદલે વાર્ષિક નવ હજાર રૂપિયા આપવામાં આવશે એવા હાલમાં સમાચાર મળી રહ્યા છે.
પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ છે એ યથાવત રાખવામાં આવશે. પ્લાસ્ટિકની થેલીઓ પર ફરીથી પ્રતિબંધ મૂકવામાં આવશે. હવે સિંગલ યુઝ પ્લાસ્ટિક પર પ્રદેશના ક્રેકડાઉનના આગળના તબક્કા હેઠળ એક જાન્યુઆરીથી એક્ટમાં હેવી વેઇટ ભારે વજનવાળી પ્લાસ્ટિક બેગ પર પ્રતિબંધ મૂકવામાં આવશે. ડુંગળીની અંતિમ યાત્રા કાઢવામાં આવી છે. ડુંગળીની નિકાસ પર પ્રતિબંધના કારણે સરકારે જે પ્રતિબંધ છે એ માટેનો નિર્ણય લીધો હતો, એ હવે નિર્ણય ખેડૂતોમાં આક્રોશ હજુ પણ છે એ યથાવત છે. ભાવનગરમાં સિહોર તાલુકાના ખેડૂતોનો વિરોધ બાદ આજે ઘોઘા તાલુકાના ખેડૂતોએ પણ વિરોધ નોંધાવ્યો હતો. ઘોઘા તાલુકાના નેસવડ, મામસા, ઉખરલા ગામના ખેડૂતોએ ડુંગળીની અંતિમ યાત્રા કાઢી સરકારે બરાબરી કરી નાખ્યાના આરોપ લગાવ્યા છે. એટલે કે સરકાર દ્વારા છે એ ખેડૂતોને બરબાદ કરી નાખ્યા એવું પણ કહેવામાં આવી રહ્યું છે. પતિ પત્ની બંનેને દસ હજાર રૂપિયાની સહાય. જો તમારા પણ છેલ્લા બે વર્ષમાં લગ્ન થયા હોય કે થવાના હોય તો તમને સરકાર તરફથી મળશે દસ હજાર રૂપિયાની સહાય. કુંવરબાઈનું મામેરું સહાય યોજના અંતર્ગત કન્યાને દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવે છે, જેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિક આવકનો દાખલો, લગ્ન અંગેનું પ્રમાણપત્ર, સ્વઘોષણા પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાના પાસબુકની નકલ એટલે કે ઝેરોક્સ, આ ડોક્યુમેન્ટ તમારે અપલોડ કરી અને અરજી સબમિટ કરવાની રહેશે. જ્યારે થોડાક સમય બાદ તમે કરેલી અરજી જ્યારે અપ્રુવલ થશે ત્યારે તમે આપેલા બેંક એકાઉન્ટ નંબર ઉપર તમારી જે કુંવરબાઈનું મામેરાનું જે સહાય યોજના છે એ અંતર્ગત યોજનામાં જે પણ સહાય તમને મળવાપાત્ર હશે એ તમારા બેંક એકાઉન્ટમાં ડાયરેક્ટ જમા થઈ જશે. ત્યારબાદ મિત્રો, ખેડૂતોને ઘર બેઠા બેતાલીસ હજારની સહાય કેવી રીતે મળશે? જે ખેડૂતોના બે યોજનાઓમાં ફોર્મ ભરેલા છે, જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજના, આ બંને યોજનામાં ફોર્મ ભરેલું છે અને રજિસ્ટ્રેશન કરાવેલું છે, તો એવા ખેડૂતોના ખાતામાં વર્ષે બેતાલીસ હજાર રૂપિયા ઘર બેઠા આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે. ત્યારે કિસાન યોજના લાભાર્થી જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરેલું છે તો એમને સાઠ વર્ષની ઉંમર પછી દર વર્ષે છત્રીસ હજાર રૂપિયાનું પ્રીમિયમ છે એ મળશે. આમ બંને યોજના થઈને ખેડૂતોને ઘર બેઠા સાઠ વર્ષ પછી, એટલે કે જે સાઠ વર્ષ પછીના ખેડૂત મિત્રો હોય છે એમને બેતાલીસ હજાર રૂપિયા સહાય છે એ આપવામાં આવે છે. અને મિત્રો, મોદી સરકારની પણ મોટી જાહેરાત. પીએમ મોદી ગુજરાત બાદ રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમ યોજાયા હતા. હવે મિત્રો, અહીંયા જે વાત કરવામાં આવે છે એ જે રાજસ્થાનમાં ચૂંટણી હતી એ વખતની વાત કરવામાં આવે છે. તો જે મોદી સાહેબે જે કાર્યક્રમ કર્યા હતા એમાં મોટી સંખ્યામાં ખેડૂતો પણ જોડાયા હતા, જેમાં વડાપ્રધાને પંદરમો હપ્તો મોકલ્યાનો હોવાના સમાચાર આપ્યા હતા. અને મિત્રો, આ પંદરમો હપ્તો છે એ ખેડૂતોના બેંક એકાઉન્ટમાં પણ જમા થઈ ગયો છે. તમને પણ પંદરમો હપ્તો નથી મળ્યો તો નીચે કમેન્ટમાં અત્યારે જ જણાવી દેજો. હવે મિત્રો, યુરિયા ખાતર વિશે વાત કરવામાં આવી હતી તો પીએમ મોદી સાહેબે માહિતી આપી હતી કે ભારતમાં યુરિયાની જે થેલીની કિંમત બસો છાસઠ રૂપિયા છે તેની કિંમત પાકિસ્તાનમાં આશરે આઠસો રૂપિયા, બાંગ્લાદેશમાં સાતસો વીસ, ચીનમાં એકવીસો અને અમેરિકામાં ત્રણ હજાર રૂપિયા જેટલું છે. સરકારે યુરિયાના ભાવ સંદર્ભે આપણા ખેડૂતોને પરેશાન નહીં થવા દે એ અંગેના પણ છે એ સમાચાર ત્યાંથી આપ્યા હતા.
મિત્રો, જનધન ખાતા ધારકોને બે લાખ સહાય. પ્રધાનમંત્રી જનધન યોજના મોદી સરકારે બે હજાર ચૌદમાં શરૂ કરી હતી. નવ વર્ષમાં આ ખાતાઓની સંખ્યા વધીને પચાસ કરોડથી વધુ થઈ ગઈ છે. સૌથી મોટી વાત એ છે કે આમાંથી છપ્પન ટકા ખાતા મહિલાઓ દ્વારા ખોલવામાં આવ્યા છે. જનધન ખાતું બેંકો દ્વારા ઝીરો બેલેન્સ પર ખોલવામાં આવે છે. ખાતું ખોલ્યા પછી તમને મફત રૂપે ડેબિટ કાર્ડ મળે છે. આ ડેબિટ કાર્ડ પર બે લાખનો અકસ્માત વીમો પણ ઉપલબ્ધ થાય છે. આ ઉપરાંત દસ હજારની ઓવરડ્રાફ્ટ સુવિધા પણ ઉપલબ્ધ થાય છે. ત્યારબાદ મિત્રો, કોરોનાને લઈને રાજ્ય સરકારે એલર્ટ જાહેર કર્યું છે. કોરોનાનો નવો વેરિયન્ટ જે એન વનને લઈને રાજ્ય સરકાર એલર્ટ થઈ ગઈ છે. રાજ્ય સરકારે સિવિલ હોસ્પિટલ અમદાવાદને ત્રણસો આઈસીયુ બેડની વ્યવસ્થા કરવા અધિકારીઓને સૂચના પણ આપી દીધી છે. તેમજ સિવિલ તરફથી પણ કોરોનાને પહોંચી વળવા માટે આગવી તૈયારીઓના ભાગરૂપે વીસ હજાર લીટરની બે ઓક્સિજન ટેન્ક, પાંચસો વેન્ટિલેટર જેટલા બેડ તેમજ ત્રેપનસો લીટર પ્રતિ મિનિટ ઉત્પાદન કરી શકે તેવા સાત ઓક્સિજન પ્લાન્ટ તૈયાર કરવા સૂચના અપાઈ છે. ત્યારબાદ મિત્રો, માત્ર છસો રૂપિયામાં ગેસ સિલિન્ડર. દેશમાં દિવસે ને દિવસે મોંઘવારી વધી રહી છે અને તેમાં પણ જો રસોઈ ગેસના બાટલાનો ભાવમાં વધારો થાય ત્યારે ઘણા લોકોનું બજેટ ખોરવાઈ જાય છે. ત્યારે હવે છસો છસો રૂપિયામાં રસોઈ ગેસનો બાટલો આપવામાં આવશે. આ માટે કેન્દ્ર સરકાર પંચોતેર લાખ કનેક્શન આપવાની તૈયારી કરી રહી છે. કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરીએ સંસદમાં આ અંગેની મહત્વપૂર્ણ માહિતી આપતા કહ્યું હતું કે કેન્દ્ર સરકાર ગરીબ પરિવારોને સસ્તામાં રસોઈ ગેસનો બાટલો દેવામાં અન્ય દેશની તુલનામાં અસરકારક છે. હવે મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા જે પણ પ્રધાનમંત્રી જે ઉજ્જવલા યોજના છે એ અંતર્ગત જે પણ લાભાર્થી છે, રેશન કાર્ડ ધારકો છે, એમને અગિયારસો રૂપિયામાં ગેસનો બાટલો આપવામાં આવતો, એ બાદ બસો રૂપિયાનો ભાવ ઘટાડી અને નવસો રૂપિયામાં આપવામાં આવે છે. હવે મિત્રો, આ નવસો રૂપિયાના ગેસ સિલિન્ડરમાં ત્રણસો રૂપિયા સબસિડી છે એ આપવામાં આવે, જેથી કરી છસો રૂપિયામાં તમને ગેસ સિલિન્ડર છે એ વેચે છે. હવે મિત્રો, ત્યારબાદ ગુજરાત પર માવઠાનું સંકટ. રાજ્યમાં કડકડતી ઠંડી બાદ હવે માવઠાની આગાહીને પગલે જગતનો તાજ ચિંતામાં બેઠો છે. રાજ્યમાં ત્રેવીસમી ડિસેમ્બર બાદ કમોસમી વરસાદની આગાહી કરાઈ હતી, પરંતુ હજુ સુધી ગુજરાત રાજ્યમાં આવું કોઈપણ વાતાવરણનું છે એ સંજોગ નથી બન્યા. રાજ્યમાં ભારે ગાજવીજ સાથે કરા તેમજ અમુક જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાની હવામાન વિભાગે આગાહી કરી હતી, પરંતુ હજુ સુધી એવું વાતાવરણમાં પલટો જોવા મળ્યો નથી. રાજ્યમાં ખાસ કરીને દરિયા કિનારે આવેલા જિલ્લાઓમાં કમોસમી વરસાદની ભીતિ છે એ કહેવામાં આવી હતી, જે આગાહીઓ કરવામાં આવી હતી, પરંતુ હાલ ગુજરાત રાજ્યમાં માવઠાની અસર નથી, પરંતુ ગુજરાત રાજ્યમાં ઠંડીનું પ્રમાણ દિવસે ને દિવસે છે એ વધી રહ્યું છે. ત્યારબાદ મિત્રો, સોના ચાંદીના ભાવમાં વધારો. વર્ષ પૂરું થવામાં હવે ગણતરીના દિવસો જ બાકી છે. સોના ચાંદીમાં જબરદસ્ત ઉછાળો જોવા મળી રહ્યો છે. સોનાનો ભાવ બાસઠ હજાર પાંચસો અને ચાંદીનો ભાવ પંચોતેર હજાર આસપાસ હતો. જો તમે પણ સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો રોકાણ કરવાની સારી તક છે. વાય જે બજાર છે એમાં સોનાના ભાવમાં થોડો વધારો જોવા મળી રહ્યો છે. મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં ડિલિવરી માટેનો જે સોનાનો વાયદો છે એ ચોપન હજાર અથવા ચોપન અથવા તો ઝીરો પોઈન્ટ ઝીરો નવ ટકા વધીને બાસઠ હજાર પાંચસો ને ત્રીસ પ્રતિ દસ ગ્રામ થયો હતો. છેલ્લા સત્રમાં સોનાની કિંમત બાસઠ હજાર ચારસો છોતેર રૂપિયા પ્રતિ દસ ગ્રામના સ્તર પર પહોંચી હતી.
ચારસો પચાસ રૂપિયામાં સિલિન્ડર આપવાની કોઈ યોજના નથી. કેન્દ્ર સરકારે સ્પષ્ટ કહી દીધું છે કે સાડી ચારસો રૂપિયામાં એલપીજી સિલિન્ડર આપવાની કોઈ પણ યોજના નથી. રાજ્યસભામાં સાંસદ જાવેદ અલીએ પૂછ્યું હતું કે શું રાજસ્થાનમાં સાડી ચારસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવાની યોજના પર કામ ચાલી રહ્યું છે? આ અંગે કેન્દ્રીય પેટ્રોલિયમ અને કુદરતી ગેસ રાજ્યમંત્રી રામેશ્વર તેલીએ કહ્યું કે ચારસો પચાસ રૂપિયામાં સિલિન્ડર આપવાની કોઈ યોજના નથી. ભારત સરકાર રાજસ્થાનમાં કોઈ પણ જાહેરાત કરી નથી. તો સરકાર દ્વારા એટલે કે કેન્દ્ર સરકાર દ્વારા આજથી ચાર પાંચ મહિના પહેલાં ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો હતો. એટલે કે ગેસ સિલિન્ડરના ભાવની કિંમત આજથી ચાર કે પાંચ મહિના પહેલાં અગિયારસો રૂપિયા હતી, એમાં બસો રૂપિયાના ઘટાડા સાથે અત્યારે ગેસ સિલિન્ડરના ભાવમાં નવસો રૂપિયાનો જે સુધારો છે જોવા મળી રહ્યો છે. એટલે કે ઉજ્જવલા યોજના હેઠળ જે ગેસ સિલિન્ડરનો કિંમત છે એ નવસો રૂપિયા છે.